ચાણસ્મા પંથકમાં અખાત્રીજના શુભ મુહૂર્તે ધરતીપુત્રો દ્વારા કણનું વાવેતર કરી મુહૂર્ત સાચવ્યું. ભારત દેશને ખેતીપ્રધાન દેશ ગણવામાં આવે છે, ત્યારે સમગ્ર ભારત દેશની સાથે સાથે ગુજરાત રાજ્યમાં પણ મોટાભાગના લોકો ખેતી પર નિર્ભર છે અને ખેતી પર જીવન નિર્વાહ કરી રહ્યા છે. ત્યારે આજરોજ અખાત્રીજના દિવસે વહેલી સવારે પાટણ જિલ્લા સહિત ચાણસ્મા પંથકના ધરતી દ્વારા વહેલી સવારે હળ તથા આજના આધુનિક યુગમાં વપરાતા ટ્રેક્ટર દ્વારા પોતપોતાના ખેતરમાં જઈને યોગ્ય દિશામાં કણનું વાવેતર કર્યું હતું ને માંગ ધરતીને પ્રાર્થના કરી હતી કે આવનાર વર્ષમાં અમારા દ્વારા નાખેલા કણને મણ કરીને આપજો તથા વરસાદી માહોલ પણ સારો રહે, જેથી કરીને ખેતીની ઉપજમાં વધારો થાય અને ખેડૂતો સમૃદ્ધ બને. આમ દરેક ખેડૂતો દ્વારા પ્રાર્થના કરીને શુભ મુહૂર્ત કરીને અખાત્રીજની ઉજવણી કરી હતી. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા.
તો આ ગામ એટલે લાલજીદાસ લક્ષ્મીદાસ પરિવારનું ગામ, એક જ બાપનો વસ્તાર. અને આ અરોતરા અમારા વડીલો પાસેથી ઘણા સમયથી આ અરોતરાનો આજીવન કાર્યક્રમ ચાલે છે.
આજીવન ચાલે.
અને એમાં બધા ગામના પહેલાં તો બળદ હતા એટલે હોલ લઈને આવતા અને મુહૂર્ત કરતા હતા, પણ નવા વર્ષનું મુહૂર્ત હવે આ બધા બળદ બળદ હવે રહ્યા નહીં, એટલે ટ્રેક્ટર અને ટ્રેક્ટર ના તો શું બધા એક્ટિવા લઈને આ ના કરીને, અને પણ આ નવા
ટ્રેક્ટરે. ટ્રેક્ટર ટ્રેક્ટર આવે.
મુહૂર્ત કરે બધા.
વર્ષનું મુહૂર્ત બધા અમે પરંપરાગત રીતે કરીએ છીએ અને એ અમારો જિલ્લો જળવાઈ રહ્યો છે અને જળવાઈ રહે છે હવે તો, કારણ કે બધા ઘણા ભાઈઓ બધા કામ ધંધા પરથી બહાર જતા રહ્યા છે, નવી પેઢી તો છે નહીં, પણ અમે જે લોકો છીએ ત્યાર સુધી બધા સાચવીશું ને સાચવાશે અને હેડ છે. એટલે આ રોતરાનો આ અખાત્રી આમ તો અમે પહેલાં મુહૂર્ત જોડા કરવા મોડા વહેલા કરતા, પણ હવે તો નક્કી એવું કર્યું છે તો અખાત્રી જ, એમ કે આ મુહૂર્ત કરી દેવાનું, એટલે અખાત્રીના દાડા અમે નવા વર્ષનું મુહૂર્ત કરીએ છીએ.
જેઠ મહિનામાં કરતા હતા. જેઠ મહિનામાં કરતા.